મંદિરમાં આપણે જે પણ દાન કરીએ છીએ તેનાથી આપણને 7 ચમત્કારી ફાયદા થાય છે. કયા છે આ ફાયદા, ચાલો જાણીએ. તે પહેલા કમેન્ટમાં જય માતાજી લખી દેજો અને હજુ સુધી અમારી ચેનલને ફોલો ન કરી હોય તો તેને ફોલો કરી દેજો. દાન દરેક વ્યક્તિએ કરવું જોઈએ, કેમ કે દાન કરવાથી આપણને ઘણા બધા ફાયદા થાય છે. તમે કોઈ પણ મંદિરે જાઓ તો ત્યાં માચીસ મૂકીને આવો, તેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. બીજું, જો તમે કોઈ મંદિરમાં આસન મૂકીને આવો છો તો તમને તે પૂજાનું સંપૂર્ણ ફળ મળે છે. ત્રીજું, જો તમે કોઈ મંદિરમાં છત્રનું દાન કરો છો તો તમારું ભાગ્ય વધશે. ચોથું, જો તમે મંદિરમાં દીવાનું દાન કરો છો તો તમારા ગ્રહ મજબૂત બનશે. પાંચમું, જો તમે મંદિરમાં ઘંટીનું દાન કરો છો તો તમારા ઘરની જેટલી પણ નેગેટિવિટી હશે તે દૂર થઈ જશે. છઠ્ઠું, જો તમે મંદિરમાં માટીના દીવાનું દાન કરો છો 5 કે 7ની સંખ્યામાં તો તમારો પિતૃદોષ દૂર થાય છે. સાતમું, જો તમે મંદિરમાં તાંબાના કળશનું દાન કરો છો તો તમારા ઘરમાં હંમેશા સુખ શાંતિ બની રહેશે. અને તમે દાન કરો છો કે નહીં એ અમને કમેન્ટ કરીને જણાવો. જય માતાજી.